હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો બધા મસ્ત અને મજામાં જ હશે. તો ફરીથી તમારે મારી ચેનલમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, નવલા નોરતા પણ આવી ગયા છે અને મેં કીધું ફરી વારથી આપણે વ્લોગ બનાવવાનું શરૂ કરીએ. અને નવલા નોરતા આવી રહ્યા છે કે નવરાત નવેલી યન યન બેલી ભાવ ભરેલી ભબકેલી એવી મારી માવડીઓના નોરતા આવી રહ્યા છે એ નવદુર્ગામાના. તો બધાને એડવાન્સમાં નવરાત્રિના હાર્દિક હાર્દિક શુભકામનાઓ. અને વધારે ન વાત કરીએ, કારણ કે પાછું હવે બ્લોગમાં એક વર્ષ થઈ ગયું છે. હા, ઓલા નોરતામાં શરૂ કર્યું છે, પણ હવે આ નોરતામાં હવે એને મારી કુળદેવીઓ હાકી દે, વ્લોગમાં વ્યૂ ને વ્યૂ આપવા માંડે, એટલે તમારે કાંઈ ઘટે નહીં. તો મિત્રો, આજે અત્યારે તારીખ 21, કાલે પહેલું નોરતું, તો બધાને હાર્દિક શુભકામનાઓ તો પાઠવી દીધી છે. તો મિત્રો, સારા લાગતા હોય મારા વીડિયો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. નતર જવાનું છે કારખાને, નાહી ધોઈને થઈ ગયા છે આપણે ફ્રેશ એકદમ ફર્સ્ટ ક્લાસ, તમે જોઈ શકો છો. હજે પથારી પણ નથી વાળી. અને વધારે વાત ન કરીએ મિત્રો, તો ચાલો, તમને મારો વીડિયો સારા લાગતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને હવે નવલા નોરતાની તૈયારી કરીએ બ્લોગ બનાવવાની, તો મિત્રો સપોર્ટ કરજો તમે. ચાલો મિત્રો, મળીએ, બાય બાય. એવા જ 2025ના નવલા નોરતા ખેલી આવો બધા, રમઝટ મનાવી ગયો, જોરદાર ઝપાટ બોલાવી ગયો અને ખેલી આવો, ખેલી આવો, મન મૂકીને ખેલી લ્યો મારા વાલીડા. 2025ની નવરાત્રી યાદગાર રાખી લ્યો. તો હાલો મિત્રો, આ વીડિયો અહીંયા આપણે એન્ડ કરીએ. મજા આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને ઠોકી જ મારજો.